ગુજરાતમાં અંધશ્રદ્ધાને લઈ વિધેયકની મંજૂરી મળી ત્યાં સુરતમાં તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરવાનું કહી પરિણીતા પર બળાત્કાર કરાયો હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ. ગુજરાતમાં તંત્રવિદ્યાને લઈ વિધેયકને મંજૂરીના દિવસે જ સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં બળાત્કારનો બનાવ સામે આવ્યો છે. તાંત્રિક વિધિથી પતિ સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહી પરિણીતા ઉપર બળાત્કાર કરાયો હતો, જેમાં નણંદોઈ અને સાગરીતે સાથે મળી પરિણીતા પર બળાત્કાર ગુજારી વીડિયો બનાવી પરિણીતાની માતા અને સંબંધીઓને મોકલ્યો હતો. હાલ તો તાંત્રિક વિધિના નામે બળાત્કાર કરનાર નણંદોઈ સહિત બે વિરુદ્ધ પરિણીતાએ ફરિયાદ નોંધાવી હતી, જેને સહી ડિંડોલી પોલીસે બનાવની ગંભીરતાને પગલે ગુનો નોંધી બંને નરાધમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા સર?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ બીજી આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.